માના દર્શને આવે છે. સાથે ઘણા સંઘ પણ આ દિવસોમાં મંદિરે આવતા હોય છે. જ્યારે માતાજીના મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આવે છે, જ્યારે Gujarat તથા Gujarat બહારના લોકો પણ મોટી સંખ્યામાં આવતા હોય છે અને માની ભક્તિ કરે છે, સાથે દર્શન કરે છે. તો ભક્તો દ્વારા ચૂંદડી, શ્રીફળ, સાકર પ્રસાદ પણ ધરાવવામાં આવે છે અને આરતીનો લાભ લે છે. આ નવરાત્રી દરમિયાન વહેલી સવારે તેમજ સાંજે સૂર્યાસ્ત સમયે આરતી કરવામાં આવે છે.
શ્રી ચોટીલા ચામુંડા માતાજી મંદિરમાં અત્યારે ચૈત્ર સુદ એકમ માતાજીની નવરાત્રિ શરૂ થઈ રહી છે અને દરેક યાત્રિકો માતાજીના દર્શન કરવા પધારી રહ્યા છે અને માતાજીના સવારે આરતીનો સમય નોરતા નવરાત્રિ પૂરતો સાડા ચાર વાગે રાખેલ છે, સાડા અને પાંચની અંદર, અને રાત્રે સાંજનો રાબેતા મુજબ સમય છે. અને દરેક યાત્રિકો માતાજીના દર્શન કરવા સંઘ દ્વારા અને ધજા ચડાવવા માટે અત્યારે યાત્રિકોની ભીડ લાગી છે. દૂર દૂરથી આવતા યાત્રિકો માટે અહીં તળેટીની અંદર ભોજનાલય માતાજીનો પ્રસાદ શરૂ કરવામાં આવેલ છે અને દરેક યાત્રિકો માતાજીનો પ્રસાદ લઈને ધન્યતા પામે છે.
ચોટીલા મંદિર માં ભગવતીના સાનિધ્યની અંદર આજે દેશ વિદેશ તો ખરા જ, પણ અમારા ભારત દેશ, ભારતની અંદરથી અલગ અલગ રાજ્યોમાંથી આ ચૈત્રી નોરતા નિમિત્તે માણસો ઉમટી પડતા હોય છે. મા ભગવતી આજે બધાને સરસ મજાના આશીર્વાદ આપતી હોય એવું મનોમન અમને કૃતાર્થ થાય છે. મા ભગવતી દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ કરે છે અને યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ ભક્તિભાવથી મા ભક્ત ભગવતીને દર્શન માટે અહીંયા ચોટીલા ધામ પધારે છે અને બધાની માતાજી મનોકામના પૂર્ણ કરે છે.
આજે નવરાત્રિનો પહેલો દિવસ છે, ચૈત્ર નવરાત્રિનો. તો આ ચોટીલા ચામુંડાના મંદિરે અમે પહેલી વાર નવરાત્રિના પહેલા દિવસે આવીએ છીએ. ત્રણ વર્ષથી આવીએ છીએ અમે અહીંયા અને બહુ સારું એક્સપિરિયન્સ હતું અહીંયા આવીને.
તો સમાચારોમાં હાલ.